બાપજીને પોના હાલવા આવ્યા હતા એક્ટિવા હમી કરાવવા સારું કરી. બાપજી, કઈ રીતે તમે બાપજી બની ગયા?
કિસ્મતમાં આવે પોદરું ને લાફો મારે મોદરું, એવી હાલત છે હાલ તો.
હા.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો જેમ કે થરાના જેમ કે એક બાપુનો જેમ કે જોરદાર જેમ કે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેનું નામ છે જેમ કે જય ગિરનારી ઘાયલ બાપુ નામ છે. દોસ્તો, જેમ કે અત્યારે હાલ જેમ કે તેમના મોટા સમાચાર જેમ કે સામે પણ મળ્યા છે કે ભગવાન તમારા મા બાપને આત્માને શાંતિ આપે એવી જેમ કે પ્રાર્થના જેમ કે લોકો કરી રહ્યા છે. ખરેખર દોસ્તો, જેમ કે તેમના બાપુનો જેમ કે અત્યારે હાલ જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમને હું આખો વિડીયો બતાવવાની હું તમને કોશિશ કરીશ, તમે આખો વિડીયો જોઈ લો.
બાપજીને પોના હાલવા આવ્યા હતા એક્ટિવા હમી કરાવવા સારું કરી. બાપજી, કઈ રીતે તમે બાપજી બની ગયા?
કિસ્મતમાં આવે પોદરું ને લાફો મારે મોદરું, એવી હાલત છે હાલ તો.
હા, એવું.
હવે મા બાપ તો કઈ નાનપણથી જોયા નતા, મરી ગયા છે.
હા. હા.
હવે આમ કમાવા માટે કાંક તો કરવું કે નહીં?
સાચી વાત છે.
સાઈડમાં એટલે આરી આવી હાલત છે અને કરીએ છીએ, બરોબર.
હા. હા.
એટલે આ તો નસીબના ખેલ છે ભાઈ. આ બાવાઈ બડા તો કઈ મજા નથી કે હારા રો તો મજા નથી.
હા.
જય ગિરનાર.
જય.